બાકી અમુકના નામ લેવા પડે બાકી ભેસના પેટના ને ઓળખે થોડા કોઈ યાર અમુક નામ વટાવે ને માર્કેટમાં થઈ તો એના વિડીયો કોક જોવે યાર થઈ તો ખદડીનાવના ફોલોવર્સ વધે બાકી પોતાના પગ ઉપર ઊભા થાય તો મરદના દીકરા કહેવાય યાર કોકના નામ વટાવીને એકચ્યુલી આમ છે એકચ્યુલી આમ છે આવા જો મોરે મોરો માતાજી ધારી હશે થશે યાર પણ વાત વ્યવારની હોય તો સાંભળી લીજો ઘણાય મથે છે અટલે અમુક હું ઘણીવાર કહું છું કે ભેંસના પેટના ફોલોવર્સ વધારવા હાટુ ક્યાં પ્લેન આરે આડામ ફરે છે જોજો યાર જોજો જગતંબા તમારી લાજ રાખે ઝગટે સડતા નહીં આ તો સમય બળવાન છે ક્યાંક સમય ઝુકાવતો હોય છે યાર પણ હવે સાંભળજો અમને સમંદર છે શીખા હે જીને કા તરીકા ચૂપચાપ બહેના વખત આને પે જવાબ દેના ટાણું આવે ને એ મારે માથામાં સમય આવે ચારણા આ તો ભલકુ ભાથામાં પછી ટાણું આવે તેથી જવાબ દેવાનો હોય બાકી ભલકુ ભાથામાં રે રાઘવ ને અને દેવના દીધેલા હોય એ જ આંકલો કરી શકે ભાઈ આ બધા આંકલો કરવા વાળા મને લાગે છે જાજી માનતા પડકારો તો જ નીકળે ને અમુક તો ડાયરામાં હોઈ ગયા મોઢા લઈને બેઠા હોય એનું કામ થોડું છે યાર આ તો વળે ને દુનિયામાં કરે ગંગે કે ફેફે ગડીક સણગાર مردો ના સજી લ્યો તો મજા આવે અને મજા કઈ ઓર આવે જો કાયર વેશ મેલો તો અટાણે જિંદગી ના ભરોય હાય ક્યા છે યાર પણ માનસ આનીધમાં બેઠા થી એવી જગત માં રોયસાલા ના પાદરમાં ભગવતી ખોડિયાર બિરાજે છે ચેતનભાઈ આદી આવડ બિરાજે છે આયા હાતે બેનું પ્રસંગ તો આપ જાણો છો સતાય રોયસાલા ના પાદરમાં જેની જન્મભૂમિ છે માની ઈ બાગડતા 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 ઈ બાગડતા ખોડાની પડખલી વાગતી આવે ભાઈ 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 રાજ કે એકવાર શોક સાઉન ને જોરદાર તાળીઓ થી વધાવી લો યાર હા અમારી ઉંમર થી જાજો તેનો અનુભવ છે યાર હા અને તમારા માટે પણ જે કે લવ મોર ઇમ્પોર્ટન્ટ ધન મની યાર બહુ તમારા ઉપર અમને પ્રેમ છે યાર બરાબર ને ગુજરાતીમાં હા નો મેટર હાઉ હાર્ડ યુ ટ્રાઈન લાઈફ હું ઘણીવાર કહું છું જિંદગીમાં મહેનત કરી કરીન માથા પછાડીને મરી જવાની છૂટી સફળતા ન મળે સાંભળી લેજો બધાય નો મેટર હાઉ હાર્ડ યુ ટ્રાઈન લાઈફ આખી જિંદગી માથા પછાડીને મરી જાઓ તો સફળતા ન મળે પણ કૃપાનો વરસાદ વરહી જાય માથે આમ જગતમાનો ભગવાનનો પંજો પડી જાય નો મેટર હાઉ હાર્ડ ટ્રાઈન લાઈફ યુ ગોડ ભગવાન ત્યારે બનો ના આશીર્વાદ નો પંજો તમારી ઉપર પડી જાય તો સાંભળી લેવું જીવનમાં તમારા પલો લાખો જગત મારા આશીર્વાદ ત્યારે મળે જયારે રોઈ શાળાના પાદર માં આવતા પેલા તમારી સત્તા નો તમારી સંપત્તિ નો વજન જયારે હિમાડે મૂકી ના હો ને તો નરેનભાઈ મારા દર્શન થાય પણ કે ગોહિલ ની હાજરી છે એટલા મને પ્રસંગ યાદ આવ્યા બાગડતા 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 એ બાગડતા ઘોડા ની પડખલી વાગતી આવે અને આ પાદર જગતંબા હાથા ધોરા ની દીકરી ઘલકોડે રમે છો હવે સાંભળી લ્યો હું તમે શું દેવાના હતા પ્રસંગ સાંભળજો હું તમે પચાસ હજાર પાંચ લાખ નો કદાચ ઘોળ કરીએ નરેન્દ્રભાઈ થી કદાચ હું તમે દઈ દઈને પંદર લાખ પચાસ લાખ આપી બીજું આપણે આપીશું પચાસ લાખે કરોડ બે પાંચ કરોડ આપણે ઊભા રહી જાય હવે સાંભળજો આ જગતંબા રોઈસાલાના પાદરમાં બેઠી છે મા છે કેવી અને હું તો એમ કહું કે દુનિયાના કોઈ હમાડે ઉભાર્યો જેથી મતિ મુ જાય અને જેદી દહ ઉજતી બંધ થઈ જાય તેદી લાંબી આંગળી કરીને રોઈસાલા સામે પડકારો કરો ત્રીજો દી થાવા દેતો આ પાદરમાં બેઠી નો બેઠી જગતંબા થાય ભલા અને તેદી એક રાજપૂતાણી એ પોતાના સૈનખંડમાં માતાજીના માથા મડી પછાડવા હે જગદંબા હે માં દુનિયા વાતું કરે છે હવે મારાથી સહન નથી થાતું મા હે મા માથા મડી પસાડવા શેર માટી ની ખોટ છે માં અને મા દુનિયા વાતો એ તડી છે દુનિયા મેણા મારે છે મેણું કોઈને મારીએ નહીં આ તો મેણું માથાનો ગા અને આંખ માંથી આહુડા ની ધારું મડી થાવા અને માથા મડી ખોડિયાર સામે પછાડવા થાન કે પણ ત્યાં તો ફળા હોકારો મંડ્યા દેવા ખમા ખમા મંડ્યું થાવા અને તેથી સોમલદેવ પરમાર ને એટલું કીધું મુંજાતી નહીં દુનિયાના પડમાં ડંકો વગાડે એવો દીકરો દઉં હું ભગવતી કાળજા નીકળે એવો દીકરો આપું માનજે ખોડિયારે આપ્યો છે ઈ નવખાણ પણ પ્રસંગ પછી ગયો આપને દોરાવું આયથી પણ બાગડતા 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 ઘોડાની પડગલી વાગતી હવે હાથા ધોરાની દીકરીઓ ઘલકુડા રમે છે અને જોયું રાજપૂત છે ઘોડા ઉપર ખબર પડી ચારણ જગતંબાયું છે પેગડામાંથી પગ લીધો અને જય માતાજી ખેર્યા એક દીકરી હામી જવાબ આપ્યો જય માતાજી બીજી દીકરીએ જવાબ આપ્યો જય માતાજી ત્રીજી દીકરીએ જવાબ આપ્યો જય માતાજી છ દીકરીના મોઢામાંથી અવાજ નીકળ્યા જય માતાજી જય માતાજી જય માતાજી પણ એક દીકરી જે કે ઠગર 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 જોવે છો રાજપૂત છે મારી મર્યાદા મુકાઈ ન જાય ચારણ જગત પાસે સામે ક્યાંક મારી ભૂલ તો નથી થાતી ને લાકડી પડે એમ પગમાં પડ્યો અને કીધું માં જય માતાજી અને જય માતાજી શબ્દ જે જગદંબાના કાને પડ્યો હાથ વરની દીકરી સાંભળજો આ જે જગદંબાના સાનિધ્યમાં હું તમે બેઠા છે ખોરાલ છે કે અને તેદી 7 વર્ષની દીકરીએ કે કે માથે હાથ મૂકી અને એટલું કીધું તું સાયન્સની તેવડ નથી કે આ ઘટના ઉકેલી કે શ્રદ્ધાની વાત છે આ ભરોહાની વાત છે આમાં સાયન્સ ચૂકુ પડે તમારો મારો મગજ ટૂકો પડે ઈ આ પાદરમાં બનેલી ઘટના ઈ ગગનબાજે બેઠર માં બેઠા દીની તાકાત જો તેદી 7 વર્ષની દીકરીએ માથે હાથ મેલીને એટલું કીધું કે મને ખબર નથી ક્યાં જ આવશું ઈ પણ મંડ ઘોડાને હાકવા મન ઘોડાને ને હાકવા તારા ઘોડાના ડાબલે જો અઢાર હો પાદર ઘરે કરાવું માનજી મામડિયા મામડીયાની ખોડિયાર બોલી છો આ એક નહીં બે નહીં પણ અઢારસો અઢારસો પાદરનો જેને ધણી બનાવી દીધો ધરતીને ને નહોતો ધણી અને નથ કરતી નખતા તને વરી તો વગતા પરમ ધણી આ તો ધરતી ને નહોતો ધણી આ તો નથ કરતી નખતા એક નહીં હવે તમે નું નાજાભાઈ આપીને પાંચ લાખ આપી અરે પાંચ કરોડ આપી બીજું આપણું ગજુ શું અઢારસો અઢારસો પાદર જેને માથે હાથ મૂકી અને ખમકારે જો આતા ભાઈ આપી દીધા હોય તો હું તમે તો આ ગઢોલી મારા આવ્યાસી એના સાનિધ્યમાં એના બગીચાના બાળકો થઈને આવ્યાસી ભરોહો રાખજો તમારી મારી આબરૂ જગતંબા જવા નહીં દે ઈ જગતંબા રોહી શાળાના ફાધરમાં બેઠી છે યાર એમ હજી કહેવાય આપને બધા હમદદાર ડાયરો છે એટલે કહું છું આયા ઘણીવાર કહું છું બધી જ્ઞાતિને ભેળા લઈને હાલે જીવનમાં ક્યારે હારતા નથી પણ મને પ્રસંગ યાદ આવ્યો આપને વાત કરતો હતો ને સોમલદેવ પરમારની માથું મટી પછાડવા જગદંબાની સામે ભગવતી ખોડિયાર પ્રસન્ન થઈ અને જગદંબા પ્રસન્ન થઈને કીધું કે દુનિયાના પડમાં ડંકો દે એવો દીકરો આપું જ માનજે હું ખોડિયાર બોલી છું હો અને આ પારખું આ પ્રમાણ મળ્યું ક્યાં દીકરાનો જન્મ તો થયો નાજાભાઈ જન્મ થયો દીકરાનો નવઘણ નામ પાડ્યું આપ કથા જાણો છો આ જગદંબા ખોડિયારનો દીધેલો નવઘણ અને જાહલ ચોરીએ ચડેલી જાહલ એક નહીં બે નહીં નરેનભાઈ સાંભળી લો વાંચ્યા પછી બોલું છું બાર હજાર ચારણો તરવારું હાથમાં લીધી શું કામ કે અમારી જવાબદારી છે રા રાખીને વાત કરવાની છે હવે જો નવઘણ રૂવાડું ખાંડું થાય તો તો અમારું નાક વયું ગયું ગણાયો અને આખી કથા આપ જાણો છો જાહલ ચોરીએ ચડી મોટી થઈ જવતર હોમ માં માટે ભાઈ ને બોલાવે હગો ભાઈ હોય તો હગો ભાઈ આવે કાકા નો દીકરો હોય તો કાકા નો દીકરો ભાઈ આવે અને જો એક ભાઈ નો હોય કાકા નો પોતાનો માનો જણ્યો તો જવતરીઓ ભાઈ કોઈ બીજી જ્ઞાતિ નો બની અને બેન ને માંડવામાં જવતર હોમ માં આવે એ ઝાલ ચોરીએ ચડી ધીરે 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 મંગળ ગવાણા અને સાહેબ નવસો ને નવાણું પાદર નો ધણી ઘોડાના પેગડા માંથી પગ લઈ અને આવ્યો ભાઈ માંડવ્યો સડપ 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 કરતા પગ દીધા આમ જવતર નો ભરી અને જાહલ જવતર હોમ એને એટલું કીધું બેન બેન મારી આગળ જાજુ બોલવાનું કઈ છે નહીં પણ કે તો જૂનાળાની ગાદી દઈ દઉં અને બેન આ નવઘણ ચામડાની મોજડી બનાવીને જાહલ તારા પગમાં પહેરાવું ને તો તમારા ઋણ માંથી આ રા પરિવાર ક્યારે મુક્ત નહીં થાય બેન માંગી લે અને તેથી ચોરીએ ચડેલી જાહલે એટલું કીધું કે ભાઈ વાત સાચી છે તમારી મારે જુનાણાની ગાદી નથી જોતી તમારા ચામડાની મોજડીએ નથી જોતી હું દેવા બોદર ની દીકરી શું મારે કઈ નથી જોતું તો ટાણું આવે ને તેથી કાપડું માગીશા